મળતી માહિતી અનુસાર સુરતમાં ડિંડોલી વિસ્તારની એક ઘટના સામે આવી છે, જેમાં સુરતના ડિંડોલી વિસ્તારમાંથી ટ્રાફિક ક્રેનવાળાએ પાર્કિંગમાંથી ગાડી ઉપાડતા મહિલાએ ટ્રાફિક ક્રેન પર આરોપ લગાવ્યો હતો, જેને લઈને ડિંડોલી વિસ્તારમાં ટ્રાફિક ક્રેનવાળા અને મહિલા સાથે બોલાચાલી થઈ ગઈ હતી. ટ્રાફિક ક્રેન દ્વારા મહિલા ઉપર ગાડી ચડાવવામાં આવી હોવાના ગંભીર આરોપ મહિલાએ લગાવ્યા હતા. આ ઉપરાંત ટ્રાફિક પોલીસ દ્વારા અપશબ્દો બોલવામાં આવ્યા હોય તેવા પણ મહિલાએ આક્ષેપ કર્યા છે, જેમાં સામાન્ય જીવાજોડી થતા મહિલા ઉગ્ર બની જઈને ક્રેન ઉપર ચડી ગઈ હતી અને હંગામો મચાવ્યો હતો, જેને લઈને આસપાસમાં ભીડ એકત્રિત થઈ ગઈ હતી. આ મહિલાએ પાર્કિંગમાંથી ગાડી ઉપાડી છે, મને મારી ગાડી આપી દોની બૂમો પાડી હંગામો મચાવ્યો હતો. ટ્રાફિક ક્રેન ઉપર ચડેલી મહિલાને જોઈને લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું, જેને પગલે આ સમગ્ર મામલો ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો.
આઈડેન્ટિટી કાર્ડ બતાવો તમને અમારું આઈડેન્ટિટી કાર્ડ જોઈ લો હવે. અરે, તમને ફરિયાદ આપી છે, ફરિયાદ લઈ લે, તમારે ફરિયાદ આપવામાં આવશે ને. પેલો બેન જીગું ઉતારે એમને, લઈ લે એમને. હવે પબ્લિક હેરાન થાય છે. પોલીસને આપી દો. નીચે ઉતરો, નીચે આવી જાઓ.
તમને
તમે નીચે તો ઉતરો. અરે, ટ્રાફિક જામ થાય છે બેન, ટ્રાફિક જામ થાય છે પાછળ. બોલો, ચલો ચલો, નીચે આવો. અરે બેન, અમે તમારી જે બી કહે છે તમારી ફરિયાદ, અમે ત્યાં ફરિયાદ લેવા દિયા છે ને તમારી ત્યાં ફરિયાદ આપો. અરે, તમે કઈ ના થાય.
ગાડી પાર્કિંગમાં આવી હતી, કેમ?
અહીંયા ટ્રાફિક આખું રોડ વચ્ચે કઈ ના થાય.
તમે લોકો હેરાન થાય છે.
અમે લઈ જઈએ ને, અમે
હાલો, લઈ લઈએ છે અમે પોલીસ સ્ટેશન.
આ તમે ટ્રાફિક કેટલું જામ થાય છે? આપણે પોલીસ
તમારે જે આપવો આનો લઈ લે છે પોલીસ સ્ટેશન. તમે પોલીસ સ્ટેશન તમે ફાઇનનું એ અમારે કઈ લેવા દેવા નથી. તમારે એમના વિરુદ્ધ ફરિયાદ આપવી, તમે આપી દો.
ગાડી પછી.